આજે અમે ફેમસ થઈ જવાના લાગે.
મારા પર ફોકસ કરો. હું જ્યાં હોય ત્યાં ફોટો
પાક્કું પાક્કું.
હું ત્યાં ગમે ને ઊભી હોય ને તમે બધા રેડી થતા હોય ને તો મને કહી દેવાનું, એટલે હું આમ ઊભી થઈ જઈશ. અને તમારે મારા પર ફોકસ રાખવાનું. હા, જો એવા. હા, એટલે કહું કે તમારે ચા પીવો હોય છે ને તમારે બની જશે, જે છે બારોબાર તમારે વહીવટ થઈ જશે.
ડાયરેક્ટ પાછલા ભાઈને આપણે વહીવટ
પાછલા ભાવને આપણે વહીવટ થઈ જશે, પણ હું ઊભી હોય ને હું કહે કે ફોટો પાડી દેવાનો તમારે.
આવી જશે ફોટો.
હા.
આપણો પાછલા ભાઈને વહીવટ.
હા, પાછલા ભાઈને વહીવટ. અહીંયા બીજો કંઈક વહીવટ ચાલે છે. વાના કેટલો લોટ બોટ બંધાઈ ગયો કે નહીં? લોટ બંધાઈ ગયો પૂછું એટલે તો કહું છું એ વહીવટ ચાલે છે. પણ તમે ક્યાં તરત જ તમારે પાસે લોટ બંધ લીધો. અહીંયા મેચિંગ મેચિંગ વાળા છે.
બધાના ઓકે, આવી જાઓ બધા. ઓકે.
શું?
કઈ રીતે ઉભા રહીએ?
બધા તો થોડા બે.
આની 10 કરવાની.
ઇન્ડિયાથી સેલિબ્રિટી આવ્યા છે લગ્ન કરવા. કેમેરા વાળા લાઈન તો જો.
ડેસ્ટિનેશન વેડિંગ છે આ.
ડેસ્ટિનેશન વેડિંગ છે. બાકી હતા તમે? આવી જાઓ. હવે કોઈ છે?
હા, મેઇન આવી ગયા.
લે.
સેલિબ્રિટી નથી આપણે યાર.
ના ના, છો છો.
ના ના.
બે તારા ભાગની કેટલી થઈ ગઈ? થઈ ગઈ.
Bana, it's okay. It's okay. Relax.
It's fine. It's totally fine.
Destination wedding કરવા આવ્યો છે.
બેઠો ને એ રીતે બેઠો છું.
પેલા બોલો ને, હું ખુશ છું મારા
હું વધારે ખુશ છું.
એવું તારે કહેવાનું. હું બહુ ખુશ છું.
ખુશ છે પણ એ કાલનો દિવસ એમ.
હોય એવું ના કહેવાય હવે.
ડિમ્પલ, તારે કેવું છે કે હવે?
ના કે કહેવાય જ નહીં ને.
રહી ગયો, રહી ગયો, ખુશ થયો આજનો દિવસ તારે એવું ગાડી.
લે.
એટલે
હા, એ વાત બરોબર.
બધાને સામે ન કહેવાય પછી.
માતાજીની દયા છે હમણાં નહીં?
વાના રસમ ચાલુ થઈ ગઈ છે.
ઉભી રે.
વરની મમ્મી, કન્યાની માતા, કન્યાની ફોઈ,
એક મિનિટ, એક મિનિટ.
કાકી ફોઈ બે.
કાકી અને ફોઈ બે, કન્યા, વરરાજો, આ વરરાજાની બે બહેનો,
કન્યા પોતે.
કાકી.
કાકી, કન્યાની કાકી અને વરરાજાની ફોઈ અને માસી બે.
બે છે.
તો આ છે અમારો પરિવાર.
અણવર તો રહી ગયા.
સામે વાળા ગોતે વિચાર છે કેવું આ માસી ને ફઈ.
કરો યાર, રિટર્ન લ્યો યાર.
ગોઠે ગોઠે ચડવાના છે.
માસી કઈ રીતે ફઈ કઈ રીતે?
લઈ લેજો.
હા, પેલા આ બાજુ લઈ લો, પછી ઊભા વાળા ચાલુ.
એ લોકોને કહી કન્યાના પપ્પા.
લીધા છે આ બાજુ. લીધા છે.
એ કાલ તો
આઈડિયા જવા દઈએ ને બીજી પ્લેટ લઈએ.
કાલ માટે એક
આ વાના રસમ ગાંડી.
બીજી પ્લેટ જોઈશે આજે.
જો પડી ગયો.
ચોંટી જાય છે.
રીટેક લ્યો યાર.
હવે માનો કે બેસીએ વળવા દેવા.
લઈ લીધું મેં.
એ હાલે એ.
ઇન્સ્ટામાં તો ઊભી કરવાની ને.
એ મારા મલકના
પછી નથી આવડતું યાર.
રિપીટ કર્યા કરવાનું, એક ને એક ગાયા કરવાનું.
પિતળના બેડા મારા ઈંડોળીમાં મોતીડા રે. સૈયર પાણી જતન મનિહારી રે. યાર, અમારે જુવારની જરૂર, તારે જુવારની જરૂર ન હોય યાર.
આ તો મસ્ત રીલ બની જાય છે. ડિમ્પલ બહુ પાતળી થઈ ગઈ છે. ડિમ્પલ તારે વાયરલ થશે. લોકો પૂછશે ડિમ્પલ કોણ?
ડિમ્પલ બહુ પાતળી થઈ ગઈ છે.
એ ઉભા રહો, ઉભા રહો.
અમને નંબર પણ નથી આવ્યા ડિમ્પલ, તું બહુ પાતળી થઈ ગઈ છે.
અંબાણીનું જોઈ તો થાય કે હવે ભાણાનું જ આવશે.
સાચી વાત છે.
એ ભૂમિ આમ
ઇન્સ્ટાગ્રામમાં ભાણો
હવે ઇન્સ્ટાગ્રામમાં ભાણો છે હવે.
તાંબા પિત્તળનું આવે ને ત્યારે આમ આમ ફેંકવે છે ને બધા પૂરી.
વાનો વાનો વાનો.
વાનો વાનો.
અમે અમદાવાદથી સ્નેહલતાને તેડાવ્યા છે. અમદાવાદથી સ્નેહલતાને તેડાવ્યા છે.
અમને તો રોમા માણેક લાગ્યા.
ક્યાં સ્નેહલતા કી રોમા માણેક છે?
સ્નેહલતા.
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 બધી બાયું હાર્યું. બાયું હાર્યું છે.
અમે હા, એટલે જોયું અમારે જો.
બાયું હાર્યું છે. રોમા માણેક છો.
જોયું અમને બાયું હારા કીધા જો અમને રેખાબેને.
એ તો પણ રોમા મળે કયો ધારા જ કે.
એમ નહીં,
હવે
પરેશભાઈ, એને અમે રોમા માણેક કહીએ ને તો એ અમને સામે ઐશ્વર્યા કહે. ખબર પડી? કરી.
એટલે
આમને થાળીમાં જ રાખવાનું છે કે ઉકળું છે?
નાની નાની પડી પણ નહીં, બાંધણીનો ત્રાસ છે ને, બાંધણી ત્રાસમાં મૂકી દેવાનો.
બસ ડન.
બસ ડન ડન ડન. ઉપર ઓઇલ પી ગયેલા છે આ, એટલે ઓઇલ પી ગયેલા છે આ. કોઈ ફાફડો છે.
હવે પકડ આપણો કોઈ ફાફડો હાથમાં. જેણે કરી હોય મહેનત ઈ પકડી લે છે.
આશા એ રેખાબેને બહુ આમ એકદમ આમ તલ્લીન થઈ.
અમે તો આમ આમ
આમ આમ આમ કરતા રહ્યા તે બે જણા એટલું
પણ અમારે તો ડિઝાઇન પાડવી કંઈક રસ્તો લેવો પડે કા?
તો આ વાના રસમ
આને છે ને હવે ઓલામાં સીધું દેવડાવવામાં.
આ વાના રસમ માટેની પૂરી રેડી થઈ ગઈ છે.
આવડો આવડો દીવડો છે.
પડેલા સિંદૂરે આજે.
વાઈફાઈ ન થાય ને તો નેટ ચાલુ કરી દે. ચાલુ થયું? વાઈફાઈ બંધ કરી નેટ ચાલુ કરી દે, થઈ જશે.
ગુણપતિ પૂજા કોણે કરી રે? આવા હોતા પરેશભાઈના પતરી જયા છે. ગુણપતિ પૂજા એણે કરી રે.
લગનમાં હાલે, લગનમાં હાલે. લગનમાં દૂધ પાક.
રાજુભાઈ નો ગમે ગાગર.
આ ખોટું.
એને ગમે ડોક્ટર હાથી.
ડોક્ટર ગમે પણ હાથી નહીં, ડોક્ટર રાજુ ગમે. ઈ આનું કયો ને હેલે ચડી રે આશાને પરેશભાઈ નો ગમે ગાગર, હેલે ચડી રે એને ગમે પોપટલાલ.
નો ગમે.
અય્યર, અય્યર, અય્યર રાખો.
પેલેથી ગાઓ.
નો ગમે ગાગર
બાગા બાગા એને ગમે બાગા.
ગોઠવું, હો, ગોઠવું. ગોકુળધામ ગોઠવું.
હાલો જ્યોતિ, ઘરે જવાનો ટાઈમ છે.
એક સુયો ને સુતળી મંગાવો રે, ઓલા હિમાંશુનું નાક વિંધાવો રે, હિમાંશુ નાકે નકતો ને માને રે.
મોતી આડે આવ્યું ને પાડે તાણ્યું રે, એને
ગમગરી ઘાઘરો પહેરાવો રે, એને લશ્કરની બજારમાં નચાવો રે.
નવા લોખંડનું એન્જિન બનાવ્યું, એન્જિન નસાયું જાય બાવસન પટલ એન્જી નસાલ્યું જાય, દાળનો શોખીન ભાતનો શોખીન થાળી સાટતો જાય, અન જમાઈ થાળી સાટતો જાય.
હવે આ ગાવ બગલો ઉડે જાય ને.
જાય બગલો ઘડીક જંપી જાય, બગલો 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 આશાને લઈ જાય, બગલો ઘડીક જંપી જાય, વાએ કુંજ દોડો જાય, બગલો ઘડીક જંપી જાય, હાય મારા મમ્મીને લઈ જાય, બગલો ઘડીક જંપી જાય, હાય મારા પપ્પા વાંઢા થાય, બગલો ઘડીક જંપી જાય, હાય મારી માસી મમ્મી થાય, બગલો ઘડીક જંપી જાય, માસી લઈ આવો, બગલો ઘડીક જંપી જાય.
કે મને આવડે
કુંભાર બેઠો બેઠો માટલા ગળે, માટલામાં ભરી રાખ, બેઠો બેઠો ફાકડા ભરે. ને હું કે આ બેનનું નામ શું છે? રેખાબેને મારી લપાટ, બેઠો બેઠો હિબકા ભરે. છાનો
છાનો રે. પછી અક્ષિતની જગ્યાએ કોને રાખવાના હોય? આમાં ઈ જ નથી ખબર. રેખાબેનને રાખવાના, બોલાને રાખવાના હોય.
છાનો રે જયનો બાપ, ગામ તારી ઠેકડી કરે. લો હિમાંશુ કુમાર બેઠો બેઠો માટલા ગળે, માટલામાં ભરી બેઠો બેઠો ફાકડા ભરે. ટીકુ બેને મારી લપાટ, બેઠો બેઠો હિબકા ભરે. ચાલો રે તું ચારમીનો બાપ, ગામ તારી ઠેકડી કરે. પડેલા સિંદુરિયા છે, ગણપતિ પૂજા એણે કરી.
આવા
હતા
હિમાંશુભાઈના
મોભિયા છે, ગણપતિ પૂજા એણે કરી.
રે
રંગેલ હતા શ્રીરગભાઈના હાથ આજે, ગણપતિ પૂજા
લેડીઝ હશે, જેન્ટ્સ તો આવતા નથી આપણે.
આવડવું છે ને, જેન્ટ્સ ફોનમાં જ નવરા નથી રહેતા.
આવા પિન્ટુભાઈના
પતરી જયા છે, ગણપતિ પૂજા કોણે કરી રે આવતા હિતેશભાઈના ભાણે જયા જે ગુણપતિ પૂજા કેને કરી.
ગુણ
કેવું ગીત ગાતી હતી એટલે નથી
હું તમને કિલો બદામ ને કિલો કાજુ લઈ જાય. આવતા વીકમાં જવાનું તો તારે વેચી દે બધા.
પણ કિલો કાજુ કિલો બધા વેચી લઈ દો.
લઈ લે, લઈ લે, લે રેખાબેન તમને પહેલા. Thank you.
યો ભૂમિ.
આપણને આમ આવી બધા.
હા, મુખવાસ લેતી.
ખાટી મીઠી સ્મેલ આવી.
પાણી આવી ગયું, કટો કટ આવ્યું.
કટો કટ આવ્યું ને? હા, કાઢવું છે થોડુંક?
ના ના.
ના ના, એ તરે છે.
તો જમણવારની તૈયારી ચાલે છે, કાઉન્ટર ગોઠવાય છે.
થોડુંક ઓછું કરવું. ના ના.
ટીકુબેન, પાઉં શું કહેશો?
કપડું આપજો ને.
આજના મેન્યુમાં અમારે છે પાઉંભાજી અને બીજું શું છે? સલાડ, છાશ અને પાપડ શેકાય છે.
ઓકે.
તો બધા પાઉંભાજી.
ગાજર. ગાજરનો હલવો.
ગાજરનો હલવો.
ડેઝર્ટમાં.
ડેઝર્ટમાં ગાજરનો હલવો.
એટલે સીધો એમાં જ નાખી દે તો બધાને આવી જાય.
ઓલી રીલ ઉતારો અસ્મિતા ભાભી. ઓલી દેરાણી જેઠાણી નથી આવતી, જલતી હે તો દુનિયા હમસે જલને દે, એમ ખાલી આ જરીક જરીક એક્શન જ કરવાનું.
અમારે રેખાબેન બધા ચીટિંગ કરી ગયા છે. બહાર બધાને કોરે કોરી પાવભાજી ખવડાવી ને હવે એ બધા મળ્યા છે અંદર લસણ વાળી ચટણી ને એવું બનાવવા. આ એક જાતનું અમારે ખાવામાં ચીટિંગ કરેલું છે. આ ચીટિંગમાં સામેલ હતા અપેક્ષા, રેખાબેન, ટીકુબેન. આ મેન કલાકાર છે.
ના બાપા ના, હવે તમે બેસો.
અને બહાર જમણવાર ચાલુ થઈ ગયો છે. જમી લીધું? જો કંઈક જમવા બેહતા જશે ને કંઈક જમે છે. જમી લીધું? બરોબર. કેવું છે? સરસ. જો અહીંયા બચ્ચા પાર્ટી જમે છે અને અહીંયા અમારી દીકરી ડિમ્પલ જમે છે. કેવું લાગ્યું એમને? હે બચ્ચાઓ, હાઉસ that?
ગોડી ગોડી.
સરસ.
No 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 no.
Please repeat.
એમ નહીં, આ લોકો એવી ગુસ્સાઈ કરી છે ને અમદાવાદ વાળાનો, આ તો કોઈ વ્યુઅર હશે પણ માફ કરજો કે અમદાવાદ અમારો આ છોટો, પણ એ હું કર્યું, અમને લોકો પેલા જમવા બેસા, બેસી જાઓ બેસી જાઓ બેસી જાઓ, પછી રહી રહી ચટણી બનાવી લસણની અને ઓનિયન કાપ્યા.
અમને એવું હતું કે તમે અમને બનાવીને ખવડાવશો.
હા, તો હવે પાવ અમે આપશું તમને.
ના ના, અમે અમારા
નહીં નહીં, અમે હવે આપશું પાવ. આની આ લસણની ચટણીમાં બોળી બોળી તમને પાવ આપશું. નહીં, તમારે લસણની ચટણી ખાવી ને રેખાબેન, આમાં નવો બોળા.
એવું કહું છું કે જેનું પાણી લાવ્યું ભારતની આઝાદી, અમે અમદાવાદ.
Big dining table, round table છે હવે. સરસ, ફાઇન કર્યું. યુનિક યુનિક, જોરદાર આઈડિયા છે. કોનો આઈડિયા હતો?
Thank you.
તમારો બી ગિરીશભાઈનો?
આપણો એ કે ઊભો કરતા, મેં તો ઊભો ન કર્યો, મેં તો ખાવા જમવા બે હતા.
અમે પહેલી વખત આનો આવી રીતે યુઝ કર્યો છે. હવે મેં.
યા તો સાઈડમાં રાખ્યો, કાલે વચ્ચે લઈ લેવું, ફરતા બધા બેસી જાય.
પહેલી વખત આ બિગ રાઉન્ડ ડાઇનિંગ ટેબલ છે. તમે રાઉન્ડ ડાઇનિંગ તમારા ઘરે છે ને, એટલે તમને એવું કંઈક આપણા ઘરે, એટલે તમને આઈડિયા આવ્યો.
જો બધા જમવા બેસી ગયા છે. ખાજો ચેતના. હા, તમે જ ખાવાનું છે, અમારે તો ભાણકી થાય કેવું પડે તો. કા મામા? જો વિજયભાઈ પાવની સર્વિસ આપે છે.
ભાણાને ખવડાવો તમે બધા એક એક ચમચી ખવડાવો ને, એટલે એના ફ્રેન્ડ જ કાપી લીધે, એક એક ચમચી બધા ખવડાવી દો. તમને આશાબેન કે જોઈએ હલો કે સ્ટોરેજ ફૂલ થઈ ગયું. ભૂમિ,
ભાવે છે.
ભૂમિ, તારું સ્ટોરેજ ફૂલ થઈ ગયું ને?
સાઈડમાં ફ્રેન્ડ બધે બિચારા ભૂખ્યા ના રહી જાય, એ લોકોને જમાડે.
એ લોકોને જમાડજો. આ ભાઈ તો બહુ, આ ભાઈને
આ ભાઈને બહુ ભાવે છે. આ ભાઈને બહુ ભાવે.
ગિરીશભાઈ, આ ભાઈને હલવો બહુ ભાવે. આ ભાઈને હલવો બહુ ભાવે છે.
એ હજી કયો થોડોક વધારે હલવો. ગિરીશભાઈ, હલવો ખવડાવો બધાયને. ચમચી લ્યો, ચમચી.
તમારી પાસે આવે, ડોન્ટ.
ભાણા એને ખાધું છે, તમારા ભાણા ફ્રેન્ડ નું છે. T-shirt start now.
હું જતો હું જ રોજ.
હું વિડીયો ઉતારું છું.
કપલ ડાન્સ ચાલી રહ્યો છે. કોણ ઉતારે છે વિડીયો? ચાલો, કપલ ડાન્સ ચાલી રહ્યો છે. કોઈને આવડતો નથી પણ કરીએ છીએ.
ઉતારે.
ખોલો.
હાથ પકડીને ગોળ ફરો તઈને.